નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને કાછિયાવાડી ગામે પૂર્ણ નદીના કાંઠે આવેલું રમણીય એવું ગામ કાછિયાવાડી અને કાછિયાવાડી ખાતે જ્યારે ચાર દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યું છે, માં અંબા નિકેતન અંબા ધામની અંદર માં અંબા પુનઃ સ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે આજે બીજો દિવસ છે. આજે બીજા દિવસના કર્મની શરૂઆત સવારે આઠ વાગ્યાથી થઈ ગઈ હતી. યજમાનોની સાથે ભૂદેવો કે જે ન માત્ર નવસારીથી પણ બરોડા સુધીથી પણ ભૂદેવો આવ્યા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કે જેમને અયોધ્યાના રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા વખતે આમંત્રણ મળ્યું હતું એવા ભાલચંદ્રભાઈ ગુરુજી ઉપસ્થિત છે અને ભાલચંદ્રભાઈ ગુરુજીના જ પુત્ર અને અમારા ગુરુવર્ય એવા ઋષિભાઈની સાથે સીધા વાતો કરીશું, કારણ કે આજે દિવસ પણ અગિયારમી તારીખ છે. આજથી બરાબર એક વર્ષ પહેલાં રામચંદ્ર ભગવાન એમના નિજધામની અંદર પાછા પુનઃ સ્થાપિત થયા હતા. તો ત્યારે જ્યારે કાછિયાવાડી ગામની અંદર અંબિકા નિકેતન ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સીધા ઋષિભાઈની સાથે વાતો કરીશું. ઋષિભાઈ, સૌથી પહેલાં તો આપનું આ સંસ્કારી નગરી, આપ બરોડા સંસ્કારી નગરીમાંથી આવો છો, કલાનગરી સંસ્કારી નગરીમાંથી આવો છો, તો આ નવસારી નગરીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ, જેમાં અંબાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો યજ્ઞ આજથી ભવ્ય દિવ્ય એવા વિદ્વાન બ્રાહ્મણો સાથે શરૂ થઈ ગયો છે. આ યજ્ઞ ત્રણ દિવસ સુધી ચાલવાનો છે. આ યજ્ઞની અંદર બધા દૂર દૂરથી વિદ્વાન પંડિતો પધાર્યા છે, વેદના જાણકાર પધાર્યા છે, ત્યારબાદ ઘનપાઠના જાણકાર પંડિતો પણ અહીંયા પધાર્યા છે. અને જેમ આપણે વાત કરી તેમ ભાલચંદ્ર ગુરુજી જે રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞમાં આખા ગુજરાતનું નેતૃત્વ કરવાવાળા એક જ ભૂદેવ જે ગુજરાતમાંથી ગયા હતા તે પણ આ યજ્ઞની અંદર કર્માચાર્યનું પદ શોભાવે છે. એવું આ સુંદર ત્રણ દિવસનું આ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞનું આયોજન છે, જેની આજથી શરૂઆત થઈ ગઈ છે.
સાથે જ ગુરુજી, ઘણા બધા કર્મો થવાના છે આ ત્રણ દિવસ દરમિયાન. આજના આ બીજા દિવસે કયા કયા કર્મોને આવરી લેવામાં આવ્યા છે?
જી, પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ અંતર્ગત ઘણા બધા નાના મોટા સંસ્કારો બતાવેલા છે, જેની અંદર આજના દિવસે મૂર્તિનો જળની અંદર પ્રવેશ થશે, જેને જલાધિવાસ કહેવાય. ત્યારબાદ આવતીકાલે મૂર્તિને મંદિરની અંદર, નિજ મંદિરની અંદર પ્રાસાદ વાસ્તુ, ત્યારબાદ કાલે મૂર્તિનું મહાસ્નપન અને પરમ દિવસે અભિજીત મુહૂર્તની અંદર મૂર્તિને વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એમના સ્થાન ઉપર આ સદૈવ માટે યાવત સૂર્યા ચંદ્રમસૌ ત્યાં સુધી એ ભગવતી ત્યાં એમના સ્થાન ઉપર બિરાજમાન થશે.
તો આપ જુઓ છો એ પ્રમાણે કે ન માત્ર નવસારી પણ આજુબાજુના ગામ તેમજ છે કે બરોડાથી પણ ભૂદેવો અહીં ઉપસ્થિત થયા છે. બે યજ્ઞશાળાઓ બનાવવામાં આવી છે, પ્રધાન યજ્ઞશાળા અને ત્યારબાદ આમંત્રિત યજમાનો માટેની બીજી યજ્ઞશાળા, બંને યજ્ઞશાળાના દર્શન પણ આપને કરાવીશું. આજે અરણી મંથન દ્વારા જે ખરા અગ્નિની પ્રાગટ્ય કરવામાં આવી છે તે પણ આપને દર્શાવીશું અને સાથે જ જે ગુરુવર્ય મૂર્તિ છે એવા ભાલચંદ્રભાઈ ગુરુજીના પણ આપને દર્શન કરાવીશું, કારણ કે જેમને આખા ગુજરાતમાંથી એકમાત્ર વિપ્ર એવા હતા કે જેમને માત્ર અયોધ્યાના રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આમંત્રણ મળ્યું હતું, એવા ભાલચંદ્રભાઈ ગુરુજી પણ અહીં ઉપસ્થિત છે. તો સાથે જ મરોલીની અંદર આપ જાણો છો એ પ્રમાણે કે ઘણી બધી વખત જ્યારે વેદનું પારાયણ થાય છે તો તેવા કરણભાઈ રાવલ પણ અહીં ઉપસ્થિત છે. તો આ પ્રમાણે અનેક વિદ્વાન બ્રાહ્મણો આવ્યા છે. આજે સવારે આઠ વાગ્યાથી કર્મની શરૂઆત કરવામાં આવી. સંગીતમય શૈલીથી આ કર્મ ચાલી રહ્યું છે, સંગીત પણ સાથે પીરસાઈ રહ્યું છે અને બબ્બે યજ્ઞશાળાઓ છે. તમામ દર્શનો આપણને કરાવીશું અને સાથે જ આ પ્રમાણે ત્રણ દિવસનું જે યજ્ઞ છે, ત્રણે ત્રણ દિવસના યજ્ઞની આપને રૂપરેખા મળતી રહેશે. તો સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પની અંદર પણ આમંત્રિત મહેમાનો સહિત ગામના યુવાનો રંગે ચંગે બ્લડ ડોનેશન પણ કરી રહ્યા છે. તો જે પ્રમાણે ત્રિવેણી સંગમ ગઈકાલે મુખ્ય યજમાને જણાવ્યું હતું તે જ પ્રમાણે કે ભાઈ ત્રણે ત્રણ સેવાકીય પર્વો થવાના છે. સંજયભાઈ ભવાન તરફથી જે પ્રમાણે જણાવવામાં આવ્યું હતું કે ન માત્ર એક અને એક ખાલી અને ખાલી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, પણ સાથે જ સેવાકીય કર્મોની અંદર બ્લડ ડોનેશનનો કેમ્પ પણ ચાલી રહ્યું છે. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.